અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત છે અને રાણીપ વિસ્તારમાં જાહેરમાં લુખ્ખા તત્વોએ દુકાનમાં લૂંટ ચલાવી. બલોલનગરમાં રાતના સમયે છરી સાથે દુકાનમાં ઘૂસીને લૂંટ ચલાવી, મારી નાખવાની ધમકી આપી દુકાનમાં રહેલા પૈસા ઉઠાવી ગયા લુખ્ખા તત્વો અને દુકાનમાં રહેલી દોઢ લાખ જેટલી રકમ લૂંટી આરોપીઓ ફરાર થયા હતા. પોલીસે આરોપીઓની ધરપકડ કરીને કાયદાનો પાઠ ભણાવ્યો છે. અસામાજિક તત્વોના આતંકથી વિસ્તારમાં ભયનો માહોલ ઉભો થયો હતો. રાતના સમયે લોકો ઘરની બહાર નીકળવામાં પણ હવે ભય અનુભવી રહ્યા છે. ઘટનાથી પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા.
દુકાન વસ્તી કરવાનો ટાઈમ હતો અને મારો ભાઈબંધ ગાડી લઈને થોડી વાર બહાર ગયો હતો, તો હું એની રાહ દેખીને બેઠો હતો. અચાનક બે જણા આયા ગાડી લઈને અને ગાડી ઊભી રાખી અને ફટાફટ છરા નીકાળીને દુકાનમાં ઘૂસી ગયા. સીધા અંદર આવીને ગરદન ઉપર મૂકી દીધો અને બીજા આની આગળ ઉભો રહી ગયો દુકાનની આગળ, કે કઈ બૂમો બૂમો મારતો નહીં ને ભાગતો નહીં કે.
આ સારી ઘટના ના કહેવાય. આ તો અમે બાજુમાં રહીએ તો અમારા અંદર ખોફ પેદા થઈ ગયો છે. આ બાજુમાં જે આટલા ટાઈમથી આ રીતે થઈ ગયું એ બહુ ખરાબ કહેવાય. અને આ જેવા બી તત્વો હોય એ જલ્દી જલ્દી પકડાઈ જવા જોઈએ અને આ ભાઈને ન્યાય મળવો જોઈએ.
આ સામે જે બનાવ બન્યો એ બહુ દુઃખદ છે અને આ ચોરીનો આ વારે ઘરે આ બનાવ બનતો જ રહેશે. સામેના ઘરમાં બી બે ત્રણ વાર ચોરી થઈ છે, એને બી હમણાં જ કેમેરા નખાયા છે અને આ બહુ બનાવ આવો બને છે અહીંયા. આ બહુ દુઃખદ ઘટના છે. નાનો માણસ ધંધો કરે, આખો દિવસ ધંધો કરે ને એની વકરી આખી લઈ જાય એ બહુ ખોટું કહેવાય. પોલીસને થોડું ધ્યાન આપવું જોઈએ આમાં. લુખા તત્વોને જેમ બને એમ અંદર રાખો કે આ બીજી વાર આવું બનાવ ના બને.
એક એવી લાગે કે અત્યારે અગિયાર વાગે ને તો એવું લાગે કે અત્યારે વહેલા બંધ કરીને જતા રહીએ, આ તો બીજા કોઈ આવીને બીજા કોઈ મારી જાય. આ તો સારું કે આમને કોઈ માર્યું નથી, પૈસા તો લૂંટી ગયા પણ કે માર્યું નથી, તો એ મોટી મહત્વની વસ્તુ અમારા માટે.
એટલે પોલીસનો ખોફ જ નથી રહ્યો આ લોકોને, આ રીતની લૂંટ કરે એટલે હદ થઈ ગઈ. પોલીસની બિલકુલ બીક નથી રહી ગઈ આ લોકોને, અને ગુંડાગર્દી વધતી જાય છે. પોલીસે એના માટે સખત પગલાં લેવા જોઈએ અને કડક થઈને એવું કરવું જોઈએ કે એમને ખોફ બેસી જાય પોલીસનો કે હવે પછી અમે કંઈ કરીએ જ નહીં.